નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો મિત્રો? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજનો એક ટોપિક તમે થંબનેલ જોયું હશે કે ફક્ત આ એક લેક્ચર જ કાફી છે અંગ્રેજી શીખવા માટે. શું છે એવું બધું? તો આ એક લેક્ચરમાં તમને અંગ્રેજી શીખી જાશો, અંગ્રેજી બોલતા થઈ જશો, એવું બધું તો શું છે? તો મિત્રો, આજના આ લેક્ચરમાં અંત સુધી તમે બન્યા રહેશો ને તો તમને તમામ પ્રકારની માહિતી આપી દેવામાં આવશે કે જો આ પ્રમાણે તૈયારી કરશો ને તો જીવનમાં તકલીફ નહીં પડે અને ફટાફટ અંગ્રેજી બોલતા થઈ જશો. જેમ ગુજરાતી બોલો છો ને એમ જ અંગ્રેજી બોલતા થઈ જશો. બટ આજનો આ લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ફોર you. તો હું એવી કૃપા કરીશ તમારા માટે, બરોબર છે? પણ તમારે મારા માટે કૃપા કરવાની થશે. શું ખબર છે ને? એ સરસ મજાની રીતે વિડીયોને લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો, પહેલી વાર આવ્યા છો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો આ બાજુ સબસ્ક્રાઇબનો ઓપ્શન તમને દેખાતો હશે. જો ન દેખાતો હોય તો કરેલું જ હશે, નથી કરેલું તો કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમારા ઉપર હું કૃપા એ કરવાનો છું કે જે આજે હું તમને જે વસ્તુ જે રીતે પ્રેક્ટિસ કરાવવાનો છું અમુક સેન્ટેન્સીસની, बरोबर, मोटा मोटा सेंटेंसेस होता है ना, उसमें कभी कभी तकलीफ पड़ती है, तो वो तकलीफ को कैसे दूर करे ना, वो हम इस लेक्चर में पढ़ेंगे, तो वांधा नहीं पड़ेगा english बोलने में। तो आप तैयार हो ना? તો શરૂ કરતે हैं. ચલો, એટલા માટે જો મસ્ત રીતે ટોપિકની શરૂઆત કરીએ, પણ તમે આમ ટોપિકનું નામ જો શું છે કે અંગ્રેજી શીખવા ફક્ત આ એક જ વિડીયો કાફી છે. બસ આ વિડીયોને અંત સુધી બન્યા રહેશો અને જે પ્રમાણે હું કહું એ પ્રમાણે ચાલુ કરી દીધું એટલે જીવનમાં તકલીફ પડેગી નહીં, એ જવાબદારી હમારી હૈ. તો આપકો સિર્ફ એન્ડ તક બને રહેને કા હૈ. ઓકે, શરૂઆત કરીએ મિત્રો. એની પહેલા અને હજી એક અહીં લેસન લખ્યું છે, એક સેન્ટેન્સ લખ્યું. હવે જેને અંગ્રેજી ABCD નથી આવડતી ને એ લોકો અંગ્રેજી બોલી શકશે. તો જુઓ, પણ એની પહેલા એક સેન્ટેન્સ, આવા હું બે સેન્ટેન્સ આપીશ એક એક કરતા. જો આને સમજજો, આ શું કામ મેં આપ્યા છે? મોટિવેટ કરવા માટે નથી આપ્યા, અને આ સિરિયસલી લેજો મગજમાં તો આનાથી તમને બેનિફિટ મળશે. સેન્ટેન્સ શું કે છે? કોઈ એક વ્યક્તિએ કીધેલું છે, it's not about the number of hours you practice. ભાઈ, એ મહત્વનું નથી કે તમે કેટલી કલાક પ્રેક્ટિસ કરો છો, એ ક્યાંય મહત્વનું નથી. પણ હવે બીજી વસ્તુ શું કે છે? It's about the numbers of hours your mind is present during the practice. કે તમે માની લો કે 50 કલાક મહેનત કરો છો, 60 કલાક મહેનત કરો છો, જેટલી કલાક મહેનત કરતા હોય એનાથી કાંઈ મતલબ નથી. માની લો કે તમે 10 કલાક મહેનત કરી, પણ 10એ 10 કલાકમાં તમારું માઇન્ડ પ્રેઝન્ટ હશે ને તો એ 10 કલાક પ્રેક્ટિસ લેખે લાગશે. તો મારે કહેવાનો મતલબ એક જ છે કે જ્યારે તમે પ્રેક્ટિસ કરો છો ને ત્યારે બાકીના વિચારો બંધ કરી દો, બાકીનું કામ બંધ કરી દો અને ફોકસ ફક્ત ક્યાં હોવો જોઈએ? અંગ્રેજી ઉપર, english ઉપર. કારણ કે you know very well, without English we can not live In a good way. સમજી ગયા ને આમાં હું કહું તો? અત્યારની આ પરિસ્થિતિને જોતા તમને બધાને ખબર જ છે કે સાહેબ, ઇંગ્લિશનું કેટલું મહત્વ છે અને એના વગર ચાલવાનું જ નથી, આપ સૌ જાણો છો. એક બીજી સેન્ટેન્સ તમને હું કેવું છે, મસ્ત મજાનું સેન્ટેન્સ અહીં આપેલું છે, "Practice does not make perfect." એક સેન્ટેન્સ છે, "Practice makes man perfect." પણ હું થોડુંક ચેન્જીસ કરીશ. શું કે "Practice does not make perfect", પ્રેક્ટિસથી માણસ પરફેક્ટ નથી થતો. પણ હવે બીજું સેન્ટેન્સ સાંભળજો, ઓનલી પરફેક્ટ પ્રેક્ટિસ. કેવી practice? Only perfect practice makes perfect. જો તમે જેવી તેવી પ્રેક્ટિસ, જો મતલબ એવો છે, "Practice does not makes perfect", કે પ્રેક્ટિસથી તમે પરફેક્ટ નહીં બનો, પણ કેવી જેવી તેવી, એમ કે ને આપણે એમ કહીએ કે પ્રેક્ટિસ કરો છો? હા, પ્રેક્ટિસ તો કરો. દિવસમાં કેટલી કલાક કરો છો? 2-4 કલાક કરવો, પણ કેવી? તો કે કાંઈ ધડા ન હોય ને એવી. સાહેબ, ટોપિક વાઇઝ જાઓ, ટોપિક વાઇઝ પરફેક્ટ પ્રેક્ટિસ કરો. મને આ ટોપિકમાં નથી આવતો તો ફોકસ આલો કે ભાઈ, આ ટોપિક મને પહેલા આવડવો જોઈએ, પછી હું બીજા ટોપિકને અડીશ. એને ફોકસ વાઇઝ ટોપિકની પ્રેક્ટિસ કરી કહેવાય. તો એ પ્રમાણે પ્રેક્ટિસ કરશો એટલે જ કે છે કે પરફેક્ટ પ્રેક્ટિસથી તમે પરફેક્ટ બની શકશો. તો ધ્યાન તમારે રાખવાનું છે હું કેવી પ્રેક્ટિસ કરું છું. ઓકે, તો આવી જ કંઈક પ્રેક્ટિસ તમારા માટે હું લઈને આવી ગયો છું. મારી સાથે સાથે આવડે જ છે, નથી આવડતું તો એ મારી સાથે સાથે બન્યા રહેજો વિડીયોની અંત સુધી, એટલે તમામ પ્રકારના કન્ફ્યુઝન દૂર થઈ જશે. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં મારી પહેલા સેન્ટેન્સ તમારું દેખાવું જોઈએ અને સાથે સાથે બીજા ઘણા બધા સેન્ટેન્સીસ એવા આવશે કે જે તમારા લાઈફમાં ઉપયોગી હશે અને સાથે સાથે એ સેન્ટેન્સીસ જીવનમાં ડેઈલી વાક્યમાં ઉપયોગ થતા હોય છે. ઓકે, શરૂઆત કરીએ તો સૌથી પહેલું સેન્ટેન્સ તમે અહીં જોઈ શકો છો. શું આપ્યું છે? હું તમારી રાહ જોઈ રહ્યો હતો પરંતુ તમે ન આવ્યા. કેવડું મોટું સેન્ટેન્સ છે! આપણે તો કે સાહેબ, આવડું મોટું સેન્ટેન્સ કેમ કરું? એક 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 સેન્ટેન્સ હોય તો હું સરખું બનાવી શકું, પણ इतना बड़ा સેન્ટેન્સ में तकलीफ पड़ती है, फाफा पड़ता है. अरे साहब, फाफा नहीं पड़ने का, अरे टुकड़े टुकड़े में बांट दो और फिर एक बड़ा सा સેન્ટેન્સ बना दो. અરે આપણે એક મસ્ત મજાનો કન્જક્શનના ઉપયોગ કર્યા, વાક્ય બનાવતા શીખડાયું છે, બરોબર? WH વાળા ફેમિલી મેમ્બર છે, એને વાક્યની વચ્ચે કેમ મૂકવું? જો સાહેબ, આવડા મોટા સેન્ટેન્સ હોય ને, આવડા મોટા સેન્ટેન્સ, એ એવડા મોટા સેન્ટેન્સ સાહેબ હોય આવડે આવડે જ, પણ એને જોડેલા હોય છે. કેવા કરેલા હોય છે? જોડેલા હોય છે. તો એ જોડી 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 અને મસ્ત રીતે આખું એક મોટું સેન્ટેન્સ બનતું હોય. તો જોઈએ આપણે સૌથી પહેલા એ તમને સેન્ટેન્સ દેખાય, હું તમારી રાહ જોઈ રહ્યો હતો. સાહેબ, આ પહેલા એક સેન્ટેન્સ જોઈ લ્યો તો આ કયું કાળ છે? તરત ખબર પડી જાય સાહેબ, ચાલુ ભૂતકાળ છે. તો તરત ખબર ન પડી જાય? સબ્જેક્ટ એની બાજુ જો આવું બહુ, આ તો હું તમને એક વખત કહું છું, બાકી આવું થોડુંક ખબર હોય ને સાહેબ, તરત ખબર પડી જાય. Subject plus was plus ING. હું તમારી રાહ જોઈ રહ્યો હતો, તો પેલા હું એટલે આઈ, આઈ સાથે વોઝ વર આવશે, રહ્યો હતો છે એટલે ચાલુ ભૂતકાળ છે સાહેબ. તો શું આવશે? I was waiting, I was waiting, તમારી રાહ, I was waiting for you, I was waiting for you.
પછી અહીંયા બીજું વાક્ય છે, પણ એની પહેલા તમને ઇધર એક શબ્દ દિખાતા હોગા, ક્યા લિખા હે? પરંતુ. તો કિંતુ, પરંતુ ને અંગ્રેજીમાં કહેવાય બટ, બરોબર છે? તો ઇધર લખને का क्या? બટ. અભી દૂસરા સેન્ટેન્સ है, ये તો આપકો આના ही चाहिए. તમે ન આવ્યા. સાહેબ, આ સાદા ભૂતકાળનું વાક્ય છે, દેખાય છે? Subject plus did plus not plus V1 દિખ રહા હે ના? ન આવ્યા સાદો, નથી આવતા તો સાદો વર્તમાન કાળ થાય, ન આવ્યા તો સાદો ભૂતકાળ. તમે એટલે you, you સાથે did, did not, આવ્યા એટલે કમ. હને હેલું હે, હા હેલું છે, આમાં કાંઈ અઘરા હેતા નહીં. આ તો અઘરા તો આપણે બનાવતા હે, इसलिए તકલીફ પડતા હે, તો એ તકલીફ નહીં પડેગા એસે પ્રેક્ટિસ કરે. સાહેબ, ગમે એવા સેન્ટેન્સ મંડોન બોલવા આવા આવા વચ્ચે એન્ડ બટ, પણ મોટેથી બોલતા થઈ જાવ સાહેબ. જ્યાં સુધી તમે મનમાં મનમાં શીખશો ને મનમાં મનમાં વિચારશો ને કોઈ સેન્ટેન્સ, એ મનમાં મનમાં આવડશે. જેસી કરની વેસી ભરની, આવું સેન્ટેન્સ છે ને, જેવું કરો એવું આવડે, બાકી તો કાંઈ જીવનમાં અઘરું છે થોડું, બરોબર? એટલે ધ્યાન રાખવાનું. ચાલો, એના પછી મેં તેણીને આમંત્રણ આપી દીધું છે તો તેણીને આવવું જોઈએ. સાહેબ, બે સેન્ટેન્સ છે, આમ તો તમને ખબર પડી જાય, અને મોટા મોટા સેન્ટેન્સમાં બધા સેન્ટેન્સ અલગ અલગ રીતે મેચિંગ કરીને જ આવ્યા હોય, બરોબર? હાલો, જો મેં તેણીને આમંત્રણ આપી દીધું છે. સાહેબ, મેં તેણીને આમંત્રણ આપી દીધું છે એટલે કાળ કયો થયો તમે જોવો તો પૂર્ણ વર્તમાન કાળ. આપી દીધું છે, તરત ખબર પડી જાય સાહેબ. સબ્જેક્ટની સાથે શું આવે? હેવ અથવા તો હેઝ, એની સાથે V3 કા રૂપ આતા હે ના, ભૂલ મત જાના. ચલો, તો મેં એટલે આઈ, આઈ સાથે શું આવે? I have. શું? તો કે આમંત્રણ આપવું. આમંત્રણ આપવું એટલે ઇન્વાઇટ, ઇન્વાઇટ એટલે આમંત્રણ આપવું. આપી દીધું એટલે પૂર્ણ ભૂતકાળ ઇન્વાઇટેડ. શું આવશે? ઇન્વાઇટેડ. I have invited કોને? તો કે તેણીને, હર. તો એટલે સો, આપણે કહીએ ને તેથી, આપણે આ તો દેશી ભાષા એટલે દેશી ભાષામાં જ અંગ્રેજી શીખડાવીએ છીએ ને, કે તો તેથી તેણીને આવવું જોઈએ. સાહેબ, આવવું જોઈએ, જોઈએ એટલે શુડ. એ શું છે? શુડ. તો શુડ કા ઉપયોગ હમેં પતા હોના ચાહીએ. ઓકે, તો ચલો, સો શી should come, તેણીને આવવું જોઈએ. તો સાહેબ, આવી રીતે નાના નાના સેન્ટેન્સીસ તમે ભેગા કરી અને મોટું સેન્ટેન્સ બનતું હોય તો આવી રીતે એક એક સેન્ટેન્સની પ્રેક્ટિસ કરવામાં આવે ને તો આપણને આવડી જાય છે. હવે પ્રેક્ટિસ કંઈક મોટું કરવાનું, બિગ કરેંગે, બિગ ક્યા કરેંગે, થોડા મોટા કરેંગે. તો એસે કરને સે આપકી અંગ્રેજી ખતરનાક હોતી હે, બરોબર છે? તો આ ધ્યાન રાખવાનું. મેં તેણીને આમંત્રણ આપી દીધું છે I have invited her, મેં તેણીને આમંત્રણ આપી દીધું છે. I have invited her, so તેથી she should come, તેણીને આવવું જોઈએ. પછી નો આવે તો કાંઈ નહીં, મેં તો આમંત્રણ આપી દીધું છે. ઓકે, એના પછીનું સેન્ટેન્સ, જો તમે અંગ્રેજી બોલશો તો લોકો તમારો આદર કરશે. બરોબર છે? હવે જો જોતો વાલા વાક્ય હોતા હે તો ઉસમેં ક્યા આતા હે? ઇફ આતા હે ના. જો તમે અંગ્રેજી બોલશો, if you speak English, ક્યા હોતા હે? If you speak English. હવે જુઓ, તમને એમ થાય સાહેબ અહીંયા તો બોલશો આવ્યું છે તો you will speak નો આવે, પણ ના સાહેબ, જ્યારે ઇફ વાળા વાક્ય હોય ને ત્યારે ઇફ ની બાજુમાં છે ને મિત્રો, હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે હંમેશાની માટે વર્તમાન કાળનું વાક્ય આવશે. તો if you speak English, અને બીજું વાક્ય શું છે? તો લોકો તમારો આદર કરશે. આદર કરશે એટલે રિસ્પેક્ટ કરશે. તો લોકો આદર કરશે તો પીપલ આવશે ને સાહેબ, પીપલ will. બીજા વાક્યમાં પાછું ભવિષ્ય આવે હો હોય તો. ચલો, પીપલ will respect કોનો? તો કે તમારો, એટલે રિસ્પેક્ટ you, તમારો આદર કરશે. સેન્ટેન્સ શું છે? If you speak English, people will respect you. જો તમે અંગ્રેજી બોલશો ને તો લોકો તમારી આદર કરશે. તો મિત્રો શીખવા માંડો ને, શા માટે લેટ કરી રહ્યા છો? ચલો, મને જવા દો, મને જવા દો. હવે આમાં શું કરવું? Me go, me go. અરે નહીં સાહેબ, જવા દો, તરત ખબર પડી જાય લેટ કા ઉપયોગ કરના હે. તો શું આવશે? આપણે લેટ ને લેટ્સ વાળો વાક્યનો આખો એક વિડીયો બનાવેલો છે અલગ રીતે, જોઈ લેજો તમે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને લેટ અને let's by Vijay Nakiya એવું સર્ચ કરશો ને તો એ તમને મળી જશે. ચલો, મને એટલે મી, let me go. કારણ કે અંગ્રેજીમાં બોલતે હે because. Let me go because મારે મોડું થઈ રહ્યું છે. સાહેબ, જ્યારે કોઈ વસ્તુ આપણે થઈ રહી હોય, અંધારું થઈ રહ્યું છે, મોડું થઈ રહ્યું છે, આમ થઈ રહ્યું છે, ત્યારે આપણે ગેટ વાળો એક વિડીયો મૂક્યો છે હમણાં રિસન્ટલી, ગેટના સંપૂર્ણ ઉપયોગ ના જોયો તો જોઈ લેજો. તો એમાં આવશે મારે મોડું થઈ રહ્યું છે, તો આઈ એમ, આઈ છે, I am getting late. ક્યાં આતા હે? ગેટિંગ લેટ, મને મોડું થઈ રહ્યું છે. જ્યારે પણ બોલવું ને, I am getting late યાર, I am getting late, please hurry up, hurry up, I am late. આમ કેવું મજા આવે બોલવાની. તો सीखो, सीखना पड़ेगा आपको, बोलना पड़ेगा, ऐसे प्रैक्टिस करनी पड़ेगी। करोगे ना, मजा आता है तो लाइक का बटन भूल मत जाना। इधर ही देखा है, देखा है ना, हाँ तो बंद कर देना, બંધ છે લાઈક દબા દેના. ચલો, અને મિત્રો આગળ વધીએ એની પહેલા એક મસ્ત મજાની તમારા માટે ખુશખબરી છે કે આપણો ઓનલાઈન spoken English course હજી તમે જોઈન નથી કર્યું તો કરી દેજો, કારણ કે આમાં તમને સંપૂર્ણ એકદમ ABCD થી લઈ અને એકદમ પરફેક્ટ અંગ્રેજી માસ્ટર બ્લાસ્ટર કરી દેવામાં આવશે વિથ this course, બરોબર? હવે જો આ કોર્સમાં શું, દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ તમામ વસ્તુઓ આ કોર્સમાં આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. 1299 રૂપિયા ફક્ત પ્રાઇસ છે. કરવાનું શું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, અથવા તો ના મળે તો તમે આ નંબરનો કોન્ટેક્ટ કરો, ત્યાંથી તમને બધી વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવશે, બરોબર છે? અને ફક્ત 1299 રૂપિયાની પ્રાઇસ છે, તો અત્યારે જ પરચેસ કરી લેજો. ઓકે, આગળ વધીએ. ચલો, પેલો છોકરો કે જે ડોક્ટર છે સાહેબ, પેલો છોકરો, પેલો છોકરો એટલે that boy. That boy શું છે? That boy who, who આવશે, who is doctor, who is doctor. સાહેબ, હંમેશા એક વસ્તુ યાદ રાખજો, જ્યારે કે જે એવું આવે ને કે ઓલા ભાઈ રે ને કે જે મારા પપ્પા છે, ઓલો છોકરો છે ને કે જે મારો સન છે, બરોબર? તો જ્યારે કે જે માણસની વાત થાય ને ત્યારે વુ છે ને, વુ એ કે જેનો રોલ નિભાવે છે. That boy who is doctor, બરોબર? કે જે ડોક્ટર છે. હાલો, એના પછી દિવ્યા સારું અંગ્રેજી, અહીંયા આમ આવશે, દિવ્યા સારું અંગ્રેજી બોલી. શું આવશે? આપણે સેન્ટેન્સમાં બોલી શબ્દ ભૂલાઈ ગયો છે, એરર આવી ગઈ છે. દિવ્યા સારું અંગ્રેજી બોલી છતાં તેઓએ તેણીના વખાણ ન કર્યા. ચાલો જઈને સેન્ટેન્સ બનાવીએ. દિવ્યા સારું અંગ્રેજી બોલ્યો, સાદો ભૂતકાળ, તો કે Divya spoke good English, good English, અથવા તો એમ કહી શકો Divya spoke English very well. છતાં એટલે કે બટ, તેઓએ એટલે ધે, વખાણ ન કર્યા, they did not. સાહેબ, સાદો ભૂતકાળ યાદ આવે? વખાણ ન કર્યા, ન દોડ્યું, ન વાંચ્યો, ન પીધું, ન રમ્યો, તો એના માટે did not આવશે. આ યાદ રાખજો સાહેબ. They did not praise, praise એટલે વખાણ કરવા, પ્રેઝ હર, હર એટલે તેણી ના, બરોબર છે? They did not અથવા તો they didn't પણ તમે બોલી શકો કે they didn't praise her, તેઓએ તેણીના વખાણ ના કર્યા. ચલો, એના પછી તમે કયો શર્ટ પહેરશો, બ્લુ કે લાલ? હે, બ્લુ કે લાલ, કયો શર્ટ પહેરશો? સાહેબ, इधर से हमको मालूम पड़ता है कि ये साला सादा भविष्य का वाक्य है। तो सादा भविष्य का वाक्य, उसमें भी प्रश्न, तो प्रश्न कैसे बनाते हैं? मुझे कमेंट बॉक्स में मेरे पहले आपको आंसर आना चाहिए, मैं देख रहा हूं। ચલો, તમે કયો શર્ટ, કયો રે કયો એટલે કે which, બરાબર છે? અને ચાર શબ્દો સાહેબ આપણે બહુ બધી વાર કીધું છે, which, whose, how many અને how much. જ્યારે જ્યારે આ ચાર શબ્દોથી પ્રશ્ન પૂછવામાં આવે ને ત્યારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે. કઈ વસ્તુ ધ્યાન રાખવાની છે? કે એની સાથે ઓબ્જેક્ટ ભેગું જ આવે. જો કયો શર્ટ, આ બે ભેગું જ લઈ લેવાનું. Which shirt, હવે હેલ્પિંગ વર્બ, તો કે will you પહેરવું એટલે વિયર. શું થશે? વિયર. વિયર એટલે પહેરવું. બ્લુ ઓર રેડ, કયો પહેરશો તમે, બ્લુ કે રેડ? બરોબર. હવે એનો જવાબ છે હું કાં તો લાલ શર્ટ કાં તો બ્લુ શર્ટ પહેરીશ. તો જ્યારે કાં તો શબ્દ આવે ને, જ્યારે બે ઓપ્શન આપવામાં આવે ને, હું કાં તો લંડન જઈશ, કાં તો હું અમેરિકા જઈશ, કાં તો હું ગોવા જઈશ, કાં તો હું આમ જઈશ, કાં તો હું તમારા ઘરે આવીશ, કાં તો એના ઘરે જઈશ, કાં તો હું આમ કરીશ, ફલાણું જે કાંઈ પણ કાં તો શબ્દ આપણે બોલીએ ને ત્યારે સાહેબ એક શબ્દનો ઉપયોગ થાય આઈધર ઓર, બરોબર છે. તો જો ભવિષ્ય છે પહેરીશ, બરોબર, કાળ જોવાનું, તો પહેલા તો મૂકવાનું I will, બરોબર છે. પછી I will wear, I will wear, પછી મૂકવાનું either red shirt or black shirt. અથવા તો તમે એમ કહી શકો I will wear either red or black shirt. Ready? આ રીતે તમે બોલી શકો છો. તો જ્યારે જ્યારે કાં તો કાં તો વાળા શબ્દ આવે ને ત્યારે ઇસકા ઇસ્તેમાલ હોતા હૈ, ભૂલ મત જાના. ઓકે, ચલો હવે પાછો આગળ બે હજી વાક્યો બાકી છે ઘણા બધા. પણ જો તમારે ઓનલી રીડિંગ માટે કોર્સ જોઈએ છે કે પીડીએફ જ મારે જોઈએ છે વાંચવા માટે ફક્ત, તો એના માટે તમામ પ્રકારની પીડીએફ, સ્પોકનની તમામ પીડીએફ, ઓલ english સ્પેલિંગના નિયમો જે છે એની પીડીએફ, કોમ્પિટિટિવ એક્ઝામની પીડીએફ, vocabulary ની પીડીએફ, બધી વસ્તુઓ તમને આ જે સરસ મજાની કોર્સમાં છે એ અવેલેબલ છે. અને એ 15 ફેબ્રુઆરી સુધી આપણે ફર્સ્ટ ટાઈમ લોન્ચ કર્યો છે, એટલે 15 ફેબ્રુઆરી સુધી એ કોર્સમાં આપણે ઓફર રાખેલી છે અને 149 રૂપિયા, એટલે આજે જ પરચેસ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, બરોબર. અને એમાં 15 ફેબ્રુઆરી આવી ગઈ છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, આગળ વધીએ. શું કે છે કે જ્યારે હું 10મા ધોરણમાં હતો ને ત્યારે હું 5 કિલોમીટર દોડી શકતો. તો હવે જ્યારે આવ્યું, જ્યારે ઓર ત્યારે, ઇસકા મતલબ હોતા હે વેન, હોતા હે કા નહીં હોતા હે? ચલો તો આપણે લખીએ વેન. વેન પછી પેલું વાક્ય, હું 10મા ધોરણમાં હતો, હતો એટલે I was, હું હતો. I was in 10th standard, I was in 10th standard, પછી અલ્પવિરામ, હું 5 કિલોમીટર દોડી શકતો. સાહેબ શકતો એટલે શકે છે એટલે કેન, શકતો તો કુડ સાહેબ, તો શું આવશે? I could run, क्रियापद का मूल रूप आता है રન 5 કિલોમીટર, બરોબર છે. When I was in 10th standard I could run 5 kilometer. તો જ્યારે જ્યારે ત્યારનો ઉપયોગ થાય ત્યારે વેન, પછી પેલું વાક્ય, પછી અલ્પવિરામ અને બીજું વાક્ય. ચાલો ચાલો દોડીએ, નહીં તો આપણે બસ ચૂકી જશું. ચાલો દોડીએ, ચાલો ચાલો માટે એક શબ્દ છે લેટ્સ, બરોબર છે. જ્યારે આપણે કોઈને સજેશન આપતા હોઈએ છીએ ત્યારે લેટ્સ નો ઉપયોગ કરતા હોઈએ છીએ, કરીએ છીએ કે નહીં? ચલો તો ચાલો દોડીએ, તો કે let's run.
નહીતર का english होता है અધરવાઇઝ, અધરવાઇઝ અથવા તો ઓર ભી હોતા હે, ઓર, બરોબર? આપણે અધરવાઇઝ લખવાનું સારું લાગે થોડુંક, આમ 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 ઇમ્પેક્ટ સારી પડે આપણે, બરોબર? ચલો તો લીખશું ઇધર અધરવાઇઝ. અધરવાઇઝ આપણે એટલે વી ચૂકી જશું તો we will miss the bus. Miss એટલે ચૂકવું, બરોબર છે? મિસ the bus. એને સિમ્પલ સાહેબ, કાંઈ અઘરું નથી. હવે કોઈ દી ગભરાતા નહીં કે મોટા મોટા વાક્ય આવે તેને અંગ્રેજીમાં કેમ બનાવવું. આટલી સરળ રીત હોય સાહેબ. એક વખત કોઈ વસ્તુની પાછળ પડી જાવ ને સાહેબ, કોઈ વસ્તુ જીવનમાં કાંઈ અઘરું નથી. હું એટલી વસ્તુ કહું, આ એક સેન્ટેન્સ ઇધર ઘુસા ડાલા ના સાલા જિંદગી પલટ જાએગા, ये मैं आपको वादा दे रहा हूँ। कोई चीज इस दुनिया में कोई चीज क्या नहीं होती है, कठिन नहीं होती है, सब कुछ आसान है यार, एक बार लग पड़ो सब आसान है। ઓકે, શરૂઆત કરીએ આગળ. જો મેં તમને નહોતું કીધું અને હા મેં ઋત્વીને કીધું હતું, એને તો ઘણી વાર બાજવાનું થઈ ગયું, ભાઈ મેં પહેલા તો તમને કીધું નહોતું, મેં ઋત્વીને કીધું તો તારે હું કામ મનમાં લઈ લેવાની જરૂર હતી, મેં તને કીધું તું લે વળી. આવા ગુસ્સે થઈ જતા હોય ત્યારે આવું સેન્ટેન્સ કદાચ બોલવાનું થાય તો શું કહેશો? મેં તમને નહોતું કીધું, I didn't. આપણે ડીડન્ટ વાળા વાક્ય ખાસ ધ્યાન રાખવાના. આઈ એપોસ્ટ્રોફી એસ છે, ફિર સે લિખ દાતા હું, I didn't tell you, I didn't tell you, and yes, and yes, અને હા મેં ઋત્વીને કીધું તું, I told Rutvi, હે ઋત્વીને કીધું તું, તમે શા માટે માથે ઓઢો છો? ચલો રેડી, સિમ્પલ છે. તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે? કેટલા વિદ્યાર્થીઓ, કેટલા રે કેટલા, તમે કયો એટલા, એનો પ્રશ્ન પૂછવા માટે હંમેશા હાઉ મેનીનો ઉપયોગ અથવા હાઉ મચનો ઉપયોગ થાય છે. તો જ્યારે જ્યારે કોઈ વસ્તુ ગણી શકાય છે એવી વસ્તુ માટે હાઉ મેનીનો ઉપયોગ થાય છે, તમે બધા જાણો છો. તો ઇધર હમ how many કા ઉપયોગ કરેંગે ના. How many વિદ્યાર્થીઓ, મેં હમણાં કીધું તું સાહેબ ચાર શબ્દો, which, whose, how many, how much, આ ચાર શબ્દોની બાજુમાં ઓબ્જેક્ટ ભેગું આવશે, ધ્યાન રાખવાનું. તો how many students ક્યાં હતા હે? How many students, કેટલા વિદ્યાર્થીઓ, are there, are there એટલે કે ત્યાં હતા, ઇન the class, in તમારા ક્લાસ, ઇન your class આવશે, in your class question mark હોતા હે ના, સિમ્પલ હે. અને આમ એમ કેવું હોય તો તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ હતા, તો સાહેબ અહીંયા આર ની જગ્યાએ વર મૂકી દો, હે વર મૂકી દો એટલે પૂરું થઈ ગયું, સિમ્પલ વસ્તુ છે. ઓકે, આગળ વધીએ. રાજવી ચાલી શકતી નથી તેથી તેણી પ્રવાસમાં આવશે નહીં. ચલો, રાજવી ચાલી શકતી નથી, શકતી નથી એટલે કેન શકવું અને કાન્ટ આવશે, શકતી નથી એટલે તો પેલા તો રાજવી કાન્ટ વોક એટલે ચાલી શકતી નથી, તેથી, તેથી કા મતલબ હોતા હે સો, તેણી પ્રવાસમાં આવશે નહીં, she will not come on picnic.
પિકનિક બોલે તો પ્રવાસ બનશે, બરોબર છે? ચલો, રાજેશ પારુલ માટે સાડી ખરીદે છે. તો રાજેશ, આ તો સિમ્પલ વાક્ય છે, બરોબર? સાદા વર્તમાન કાળનું. રાજેશ બાઈઝ, જો બાઈઝ આવશે કારણ કે સાદો વર્તમાન કાળ છે. રાજેશ બાઈઝ અ સારી, સાડીને અંગ્રેજીમાં સારી કહેવાય. કોના માટે? તો કે માટે બોલે તો ફોર, આ ધ્યાન રાખવાનું, ફોર પારુલ બોલે તો પારુલ, બરોબર છે? રાજેશ છે એ પારુલ માટે સાડી ખરીદે છે, તો Rajesh buys a sari for Parul. તો જ્યારે માટે શબ્દ આવે ત્યારે ધ્યાન રાખજો, બરોબર? ભૂલા ન જાય. મિત્રો, ફરી એક વખત હજી એક સેન્ટેન્સ બાકી છે, ધ્યાન રાખજો અગત્યનું. પણ જો તમારે લાઈવ લેક્ચરની બદલે ઓનલી રેકોર્ડેડ ક્લાસ માટે જોઈએ છે કે મારે ભાઈ બધા રેકોર્ડેડ લેક્ચર્સ ને બધી પીડીએફ ને એ બધું એ જોઈ છે, લાઈવ લેક્ચર નથી જોતો, તો તમે 899 વાળો કોર્સ પરચેસ કરી શકો છો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ભૂલાઈ ન જાય, આ મગજમાં છપાવી જોઈએ. જો અંગ્રેજી શીખવું છે તો આ એપ્લિકેશન તમને જીવનમાં બહુ હેલ્પ કરશે. તો 899 વાળો કોર્સ પણ તમે પરચેસ કરી શકો. ચાલો, એના પછી હું બેંકમાંથી 5,000 રૂપિયા ઉપાડું છું. સાહેબ, હું ઉપાડું છું તો આઈ, પહેલા તો ઉપાડવાને અંગ્રેજીમાં મૂકવું એટલે ડિપોઝિટ થાય અને ઉપાડવું એટલે વિથડ્રો થાય. શું થાય? હવે વિથડ્રો નો સ્પેલિંગ ન ખબર હોય ને તો પેલા વિથ નો સ્પેલિંગ આવડે. હાલો, વિથ નો સ્પેલિંગ આવડે. પછી ચિત્ર દોરવાનું શું કહેવાય સાહેબ? ડ્રો. શું કહેવાય? ડ્રો. બે શબ્દ ભેગા કરી દો, વિથડ્રો થઈ ગયું. રેડી? ભૂલાવો નો જાય કોઈ દી શબ્દ. ઘણા એને અઘરો લાગતો હેલો લાગ્યો ને એક વખત લાઇકનું બટન. સાહેબ, આવું અંગ્રેજી જ છે, આપણે હેલું જ બનાવવાનું. લાઇકનું ઓપ્શન હજી છે નીચે, જોવો, તમારે બાકી છે દબાવવાનું યાર. આવી સહેલી ટ્રીક આપું યાર, એક લાઇકનું બટન ના દબાવે એ તો બહુ નાઇન્સાફી છે યાર. ચલો, I withdraw 500 rupees, બરોબર? આ મેં આમ લખ્યું, બાકી તમારે રૂપીઝ નો સ્પેલિંગ સાચો લખવાનો, બરોબર? I withdraw 500 rupees, હું મૂકું છું તો I deposit 500 rupees. ચલો, હું 2001 થી રાજકોટમાં રહું છું. હવે આના માટે એક મસ્ત મજાનો તમે કહી દો તો કે આપણે આ જ્યારે પણ રહી રહ્યા હોય ને, I have been ક્યાં? તો કે રાજકોટમાં. I have been to Rajkot, I have been in Rajkot, I have been in Rajkot કેટલાથી? 2001થી. તો સિન્સ મૂકવું પડે. શું મૂકવું પડે? સિન્સ 2001. સિન્સ હંમેશા ચોક્કસ શબ્દો માટે વપરાય, તમને ખબર છે ને? અચોક્કસ સમય હોય તો એના માટે ફોર આવે. 10 મહિનાથી રહું છું તો ફોર 10 મંથ્સ, એવી રીતે મૂકવાનું હોય છે. સિમ્પલ છે મિત્રો. જાતા જાતા એક વખત લાઇકનું બટન દબાવી દેજો અને તમે હજી આપણી વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો. આ નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, અથવા તો તમને મસ્ત મજાની રીતે આપણા નંબર તો દેખાતા જ હશે, નંબર ઉપર મેસેજ કરશો ને એક લિંક આવશે, એ વોટ્સઅપ ચેનલની છે, એની ઉપર ક્લિક કરીને ફોલો ઉપર મેસેજ ફોલો દબાવી દેજો. દરેક વિડીયોની લિંક તમને આ ચેનલમાં મળી જશે. ઓકે, ચલો, અને સાથે સાથે પીડીએફનો કોર્સ ફરી એક વખત કહું દઉં, 15 ફેબ્રુઆરી લાસ્ટ ડેટ છે. અત્યારે જ કોર્સ પરચેસ કરી લ્યો. જો તમારે બધી પીડીએફ જોતી હોય તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અથવા તો આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અને સાથે સાથે મિત્રો, આજે આપણા આ Instagram channel પર પૂરા 300 કે એટલે 3 લાખ ફોલોવર્સ છે એ થઈ ગયા છે અને તમે કર્યું છે તો thank you, અને બાકી છે તો કરી લેજો, બરોબર? Vijay Nakiya English ગુરુ, ત્યાં પણ આપણે અંગ્રેજી બહુ સારી રીતે શીખડાવીએ છીએ તો ભૂલાઈ ન જાય. અને સાથે સાથે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ આપણી જે ઇન્સ્ટા, આપણે શું કહેવાય, ટેલિગ્રામ ચેનલ છે, એમાં જોડાઈ જાજો. અને જાતા જાતા સબસ્ક્રાઇબનું બટન જો બાકી હશે તમારે તો સબસ્ક્રાઇબનું બટન પ્લીઝ એક વખત દબાવી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી ચેનલ પર આવતા રહે અને તમારી યુટ્યુબમાં હો, એટલે ચેનલમાં તો મારી ચેનલમાંથી આવશે ને ભાઈ, એટલે તમારી યુટ્યુબ પર આવતા રહે, જોતા રહ્યો ને અંગ્રેજી સરળ રીતે શીખતા રહ્યો, બરોબર? અને જાતા જાતા એક વખત વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય અને ટાટા.